કરચલિયા પરા યુવા ગ્રુપ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને કેન્દ્ર સુધી પહોંચાડવા માટે રિક્ષાની સુંદર વ્યવસ્થા કરાઈ હતી. કરચલિયાપરામાં રહેતા શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાના કેન્દ્ર સુધી સમયસર પહોંચાડવાના હેતુસર કરચલિયા પરા યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 3 વર્ષથી રિક્ષાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જ્યારે આ વર્ષે પણ બજરંગ અખાડા ખાતેથી શહેરના છેવાડા સુધી આવેલ શાળાએ પહોંચાડવા રિક્ષાઓની વ્યવસ્થા કરાઈ છે, જેમાં આ શ્રમિક પરિવારના 128થી વધારે વિદ્યાર્થીઓને કેન્દ્ર સુધી પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર નિમુબેન બાંભણિયા, પૂર્વ નગરસેવક નરેશભાઈ મકવાણા, વીર માંધાતા સંગઠનના રાજુભાઈ સોલંકી સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી આ કાર્યને બિરદાવ્યું હતું અને પરીક્ષાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
કરચલિયા પરા વોર્ડની અંદર કરચલિયા યુવા ગ્રુપ દ્વારા દર વર્ષે એસએસસીના વિદ્યાર્થી ભાઈ બહેનોને પોતાના ઘરેથી કેન્દ્ર સુધી પહોંચાડવા માટે રિક્ષાનું સરસ મજાનું આયોજન થયું છે. આખા ભારત દેશની અંદર આ પ્રેરણા લઈ શકાય એવું સરસ મજાનું આયોજન થયું છે, ત્યારે હું કરચલિયાપરાના યુવા ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. 128 કરતાં પણ વધારે સર્વ જ્ઞાતિના દીકરા દીકરીઓને એના મા બાપ દાડીએ જતા હોય અને આ વિસ્તાર ખૂબ પછાત હોવાથી આ દીકરા દીકરીઓને સ્થળ પર પહોંચાડવાનું રિક્ષા દ્વારા જે આયોજન થયું છે એ ખૂબ ઉમદાદાયક કાર્ય છે. અને એસએસસીના વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો નિર્ભય, સ્વસ્થ અને ચિંતામુક્ત પેપર દઈ શકે એ માટે સરસ આ આયોજન થયું છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ સારા માર્કે ઉત્તીર્ણ થાય અને વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી ઘડી શકે એમાં એક આ સહયોગ રૂપે આ સરસ આયોજનને હું ખૂબ ખૂબ બિરદાવું છું. એસએસસીના વિદ્યાર્થી ભાઈ બહેનો જે સર્વ જ્ઞાતિના ભાઈ બહેનોને મૂકવાનું કાર્ય છે એ ભાઈ બહેનોને પણ હું એસએસસીની પરીક્ષામાં સારા માર્કે પાસ થાય એવી શુભેચ્છા પણ પાઠવું.